હું ખાવ છું જમરૂક, જો મારે કાકાએ તોડી દીધા, બોળીને દીધું ખાઈ.
તમે જોઈ શકો છો આ પીલો પણ જમરૂક ખાય છે અને અજય ખાય છે. જમરૂક બહુ મીઠા છે. એટલે બે
બે ભાઈને ભૂખ લાગી હતી, જમરૂખ ખાવા મીણા.
હા કે બટેટા ભૂંગળા તો પછી થોડીક વાર લાગશે.
આજે અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે બનાવશું ભૂંગળા બટેટા.
બટેટા
આજે નવા બ્લોગમાં તમારું હંધાઈનું સ્વાગત છે. તમે મજામાં છો ને અમે મજામાં જ છીએ.
કેમ છે? સ્વાગત.
અહીંયા થાય છે ચૂલાની તૈયારી, જોઈ શકો છો તમે.
બહુ ધોવા. જો ચૂલાની તૈયારી થઈ છે ને
સુલો જગી ગયો છે, હવે બટેટા બાફવા મૂકવાના. હું પાણી નાખું છું.
અત્યારે પાણી નાખવાની તૈયારી શરૂ છે. તમે જોઈ શકો છો અત્યારે પાણી નાખવાની તૈયારી શરૂ છે.
બટેટા બાફીને એટલે પાણી નાખી છે એમ. મારી પાસે બટેટા છે, તમે જોઈ શકો મારી પાસે બટેટા.
તમે જોઈ શકો છો આમાં પાણી ઘણું નાખ.
હવે બટેટા નાખું છું, જોવો તમે. ઓલખરે ફાડા કર્યા, પણ આખરે આપણે ફાડા ના કરતા આખા આખા નાખીએ એટલે હટ બફાઈ જાય છે. હવે એક અડધી કલાક જેવું થશે, બટેટા બફાઈ જશે. આખું ઊંધું હોય ને તે નાખવા દે.
તાપ મસ્ત મસ્ત જગે છે.
તાપ બહુ વરસા લાગે ભાઈ.
વરસાદ તો લાગે જ છે ને ભાઈ.
તમે જોઈ શકો છો તાપ મસ્ત મસ્ત જગી ગયો છે.
હા, અમે બે ભાઈ બેસી જશી. હમણાં હમણાં અમે ટમેટા કોથમરી મળવાના છે.
ટમેટા ને કોથમરી મળે જાય પછી બટેટા બફાઈ જાય પછી અમારે એમાં નાખવાના છે, એટલે અમે મળવાના છે આગળ. તમે જોઈ શકો છો આ કોથમરી છે અને આ છે ટમેટા. ત્રણ ટમેટા લાવેલા છે, તેલ લેવા.
ભૂંગળા તળવા તેલ આખા નાખી દીધા. બફાવાની તો એમ વાર લાગશે એટલે કટકા કરવા કટકા કરે છે.
આ બટાટાને કટકાટો કરવા જ પડે. ના ના નકરા
જોવા મસ્ત મસ્ત કટકા થાય છે. અને આના બબે ફાડા કરાય, વધારે ફાડા ન કરાય, નકર પાછા હાવ શેપાઈ જાય. એટલે અમે બબે કટકા જ કરવી છે.
પાણી બહુ ગરમ છે
એ એમાં હાથ નખાતો ના.
તો એ અમે કટકા કરીએ છીએ.
તમે જુઓ,
તો બધાને હરખા હરખા
અમે લાકડા નાખી છે,
અમે બે ભાઈ બટાટા કાપીએ છીએ ફાડા.
ને હું લાકડા નાખ
હું ભૂંગળા તળવા માટે ઝારો લેવા જાઉં છું, ઝારો ભૂલાઈ ગયો હતી. અમે જાય છે એવા લાકડા લેવા. હાલો અમારે
અત્યારે તડકો બહુ છે એટલે
અગવાણું લાગે છે, સપલા ન પહેરા પણ તોય જાય છે લાકડા લઈને હમણાં આવી.
જલ્દી એટલે જ દોડી છે. બહુ પગમાં પગમાણું લાગે છે.
આજથી મને એક લાકડું જડી છે એટલે લઈ લીધું. અહીંયા છે
અહીંયા ઘણા બધા છે બતાણા નહીં. મેં મોટું બધું લાકડું કાઢી લીધું છે, તમે જોઈ શકો છો. અહીંયા હું નહીં જો ભાઈ લાકડા કાઢી છે. ને લાકડા બહુ જાડા જાડા છે એટલે આને પાછા નાખી છે.
નાખ દે પાછા.
બહુ જાડા જાડા લાકડા છે એટલે તમે જોઈ શકો છો આ લાકડા વાડમાં પડ્યા થઈ બતાણા નહીં પણ હવે ચડી ગયા. હવે મેં લાકડા લઈ લીધા છે, તમે જોઈ શકો છો આટલા લાકડા લીધા છે.
હવે અમે લઈ લીધું, ભાઈ ઘટશે તો પાછા લેવા આવશું.
હું લાકડા લેવડાવવા આવી ગયો છું.
મને પણ રસ્તામાં જે લાકડા જડે એ હું પાછો લઈને આવું છું.
જઈ છે લાકડા લઈને પાછા.
હું લાકડા લે
આ તો દોરો લઈ લેવો પડે, કબૂતરા બસેરા સણતાય તો એને પગમાં ભરાઈ જાય છે.
હા,
ભાઈ મેં લઈ લીધો છે.
એટલે અમે દોરો જ્યાં હોય એનાથી લઈ લેવી છે. કબૂતર પછી ને નુકસાની ન થાય એટલે માટે.
પછી હલગાઈ દેવાનો દોરો.
હા,
જોવા દોરો હું નાખી દઉં તાપમાં એટલે હળગી જાય. જો હળગી ગયો.
ભૂંગળા તળવા માટે ઝારો લઈને એવો ઘરે લઈ અહીંયા મૂકી દો. હવે
પછી ભૂંગળા તળવાનું થાય ત્યારે પાછો લઈ લેવાનો. જો અમે લાકડા નાખીએ છીએ, હવે બટેટા બફાવા આવી જશે. તે અમે લાકડા નાખીએ એટલે હટ બફાઈ જાય બટેટા.
આ છે જમરૂકની, જોઈ શકો છો જમરૂક આવ્યા છે એમાં.
જુઓ આ ડાળે તો ચાર જમરૂક છે. જુઓ અહીંયા તમે, આ જરા ચાર જમરૂક છે એક જ ડાળે, તમે જોઈ શકો છો.
અહીં જરા જો
ને મોટા,
મોટા જબરા છે જમરૂક,
હા, કલમ જમરૂક છે. હુજ્જા છે આ ભાઈ થાકી ગયા છે એટલે હુજ્જા છે, તમે જોઈ શકો છો. આ બે ભાઈ હુજ્જા છે.
કામ કરી કરીને
આ મારા અજયભાઈ અને જયમીનભાઈ બે હુઈ ગયા છે.
કામ કરી કરીને થાકી ગયા.
અત્યારે બણતર લેવા ગયા હતા તે હુઈ ગયા છે.
હું પાણી પીવું છું હવે.
હવે આને આ પાણી પી લે પછી મારે પીવાનું છે એટલે હું ઊભો છું. હવે હું પાણી પીવું છું, તમે જો
પછી આની પછી હું પી લઉં.
મેં પાણી પી લીધું છે, હવે આનો વારો.
આની પછી હું પી લઉં પાણી.
તમે જોઈ શકો છો આ છે ગામડાનો મેળો. જ્યારે વાડી આપણે હું આવી રાતે ત્યારે બધાને બતાય કે આપણી વાડીમાં શું ભૂંદરા આવેલા છે કે બતાય, એટલે એ માટે બધાને હુવાનો મેળો છે. આ દેશી મેળો છે, તમે જોઈ શકો છો વાડીનો.
ટાટા. એક ભાઈ કાપી
ને આ મારા આ મારા પિયુષભાઈ સુઈ ગયા છે, તમે જોઈ શકો છો. આમ હુવાનું હોય, અહીંયા ખાટલો હોય છે, તમે જોઈ શકો છો. આ મારા પિયુષભાઈ જોઈ શકો છો. અહીંયા દોરો પડ્યો હતો, મને બતાણો નહીં પણ અત્યારે બતાવી દો એટલે હું ચૂલામાં નાખું છું, તમે જોઈ શકો છો.
ત્રણ ચાર. હવે બટેટા બફા બફાઈ ગયા કે એમ જોવું છું હું.
જો તમારી આંખોની તમારી આંખોની સામે હું નાખું છું, તમે જોઈ શકો છો.
બટેટા બફાવાની થોડીક વાર છે, હવે હું જોઉં છું બટેટા બફાઈ ગયા કે નહીં. થોડાક કાસા છે બટેટા.
બફાઈ જાય તો પછી ઉતાર લેવી,
હા, પક્ષીના ટાંગા ન પડે એ હાથ દોરાનો.
એ હાટું દોરાને અમે.
હું ખાવ છું જમરૂક જો.
હાલો, હું બટેટા લાવું છું.
મારા કાકાએ તોડી દીધા, બોલીને દીધું ખાઈ.
તમે જોઈ શકો છો આ પીલો પણ જમરૂક ખાય છે અને અજય ખાય છે. જમરૂક બહુ મીઠા છે એટલે બે
બે ભાઈને ભૂખ લાગી હતી, જમરૂખ ખાવા મીણા.
હા કે બટેટા ભૂંગળા તો પછી થોડીક વાર લાગશે બનવામાં, એટલે બે ભાઈ જમરૂક ખાય છે એટલે ઘડીક વાર.
બહુ મીઠા તમે ખાવા તમારી વાડી આવી બે ખાઈ.
અહીંયા સાફ સફાઈ ચાલે છે, તમે જોઈ શકો છો. આ આ ત્રણે ભાઈ સાફ સફાઈ કરે છે, તમે જોઈ શકો છો.
અમે આયા અમે અમે ખાવા માટે ચોખ્ખું કરીએ છીએ અહીંયા. પાંદડા પાંદડા ચોખા કરીએ છીએ અમે.
અહીંયા જો પછી આ ચોખ્ખું થઈ જાય એટલે ઓલા પણ નહીં, અમારે અહીંયા ખાવાનું રાખવાનું છે એટલે આ બધું ચોખ્ખું
ખાવાનું એટલે મજા આવશે, અહીંયા ચોખ્ખું થઈ જાય એટલે.
અહીંયા સૈયો હારો છે એટલે બધું ચોખ્ખું કરે છે, તમે જોઈ શકો.
અહીંયા રીંગણી હતી પણ ખેહી નાખી. જોવો મસ્ત મસ્ત ચોખ્ખું થાય છે.
તમે જોઈ શકો છો આમ એ પણ અત્યારે ખેઈ છે રીંગણી, તમે જોઈ શકો છો. ને આટલી પેલા અહીંયા હતી બધી અમે ખેઈ નાખી, તમે જોઈ શકો છો.
મસ્તી મસ્ત સાફ સફાઈ.
તમે જોઈ શકો.
હા ભલે.
આને કાઢ લાગે એક ના બે ને રાવ ગીના હે ને એને કાઢ લાગે.
જોવો કેવું મસ્તીનું ચોખ્ખું થઈ ગયું છે. અહીંયા બેહવાની મજા આવશે ને જમવાની મજા
દાળ કાઢી.
કવાડી હલકી થઈ ગઈ.
આવશે. મેં રીંગણી કાપી છે, બે રીંગણી લેવા દેવાની છે, બીની છે ઈ. બીજી હમણાં ઉલાળ નાખવાની છે. કાપો દાળ, રીંગણી દાળ કપાઈ.
ખાવા
ભૂંગળા ખાવેલા નહીં.
ચૂલો જગી રહ્યો છે, ચૂલો ચૂલો
ભૂંગળા ખાવા તો કેજે.
કેવા હે?
જગે છે.
આ બધા ભાઈઓ ગાજર હાટું બાંધે,
તમે જોઈ શકો છો આવડો આ ગાજર લાવ્યો છે ઝબલામાં.
દેન
ગાજર હાટું બાંધે બે
આ કાળો એના પાસે ગાજર લઈ લીધા છે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો,
દેની ગાજર દેની
શારે શાર બાંધે ગાજર. આમાં નાનો છોકરો લાવ્યો હતો ગાજર ખાઈ.
ગાજર.
તમે જોઈ શકો છો ગાજર કેવા મસ્તીના.
એમ જો ગાજર ખાઈએ છે.
તમે જોઈ શકો છો આ ભાઈ કોથમરી મળવા મળ્યા છે. હવે બટેટા બફાઈ જાય, હવે ઉતારવાના છે.
ના અહીંયા બે હું અહીંયા આવી
એટલે તમે જોઈ શકો છો આ ભાઈ કોથમરી મળવા મળ્યા છે જમીનભાઈ.
મોળાઈ જાય પછી બોલાય કોથમરી મોળાઈ.
તમે જોઈ શકો છો,
હું ગાજર ખાઉં છું. ગાજર બહુ મીઠું છે, ખાવાની બહુ મજા આવે છે. ભૂંગળા બટેટા બનવાની વાર છે એટલે હું ગાજર ખાવા માંડ્યો.
હવે પાણી કાઢીએ સહી,
તમે જોઈ
ગરમ ગરમ પાણી,
પાણી નીકળી જાય એટલે પછી બટાટા ફોલવા મળવાનું છે.
તમે જોઈ શકો છો આ પાણી નીકળે છે,
ગરમ ગરમ પાણી,
ગરમ ગરમ
ગરમા ગરમ પાણી છે. તમે જોઈ શકો છો હેઠે પડે તોય ધવાડા નીકળે છે. ને અડધા બટેટા પણ ન પડ્યા, પણ મને શું કે પડી ગયા.
હાલો બટેટા બફાઈ ગયા છે, હવે ફોલવા મળ્યા છે.
આગો
તમે જોઈ શકો
ગરમા ગરમ છે તોય
આગો બે.
ગરમ ગરમ બટે ગરમ લાગે છે બટેટા તોય અમે ફોલી છે. બહુ ગરમ છે તોય અમે ફોલી છે બટેટા.
તમે જોઈ શકો છો
અમને ગરમ લાગતા જ ને બટેટા જ ગરમ ને લાગતા. અમિતભાઈ કેમ ફૂંક મારવા મળ્યા?
જો બટે
ભાઈ ગરમ લાગે બહુ બટેટા. તમે જોઈ શકો છો
ગરમા ગરમ બટેટા, ગરમા ગરમ શીરો.
બટેટા.
એ બટેટા બફાઈ ગયા છે, જુઓ.
તમે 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 જોઈ શકો છો, તમે જોઈ શકો છો શાકોમાં બટેટા.
બધે ઉષા કરો, બધે ઉષા કરો. બટેટા બોલો ગરમ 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 શીરો.
ગરમા ગરમ બટેટા.
બની જશે ને હવે.
બટેટા બની જાય છે, કોથમરી નાખે છે, હલાવે છે.
તમે જોઈ શકો છો
એને ખબર જ
બટેટા બની ગયા છે મસ્ત મસ્ત. કોથમરી નાખી છે હવે અમે.
જો
બટેટા બન્યા લાલ સોળ,
તીખા ભડકા.
ખાવાની મજા આવી જાય. હું
ખાવા હોય તો આવી જાજો.
તમે જોઈ શકો છો.
બટેટા લાલ. અમારે એક ભાઈ થાકીને હુઈ ગયા.
મેં તમે જોઈ શકો છો આ તેલ ગરમ થઈ ગયું છે.
ભૂંગળા તળવા તળાય છે.
એક ભૂંગળું નાખ્યું, જો તળાઈ જાય તો પછી બીજા નખાય. જોઈ શકો છો,
તેલ આવ્યું કે નહીં એમ જોવા હાટું ભૂંગળું નાખ્યું એક.
તમે જોઈ શકો.
હવે તળાવવા મીણા, તેલ આવી ગયું એટલે તેલ આવી ગયું એટલે લાટ ભૂંગળા તળાવવા મીણા. સિવાય એક તળાતું હતું. નાખું. ભૂંગળાનો ત્રીજો ઘાણ નીકળી ગયો છે.
છે
જો પીળા પીળા ભૂંગળા. અને અંદર ડીશ અને અંદર
તમે જોઈ શકો છો અહીંયા બટેટા થઈ ગયા છે, બટેટા ભૂંગળા તૈયાર. હવે આ અજયભાઈ બધાને બટેટા ભૂંગળા આપે છે.
જો ભૂંગળા આપું છું અંદાયને.
જુઓ,
મસ્ત ભૂંગળા બટેટા બન્યા છે.
જો તમે ચાર વિશે લઈ લો, ચાર વિશે.
આપ સૌનું સ્વા આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ રામદેવ છોરું નવસો ત્રેવીસ માં.
અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરજો. રામદેવ છોરું નવસો તેવીને.
અજયભાઈ.
એક નંબર ભૂંગળા બટેટા.
સુપર,
એક નંબર ભૂંગળા બટેટા.
એક નંબર,
એક નંબર,
એક નંબર, એક નંબર, એક
સુપર,
સુપર,
નંબર, એક નંબર,
એક નંબર ભૂંગળા બટાટા સુપર
સુપર
ભૂંગળા બટેટા સુપર, મસ્ત મહિના ભૂંગળા બટેટા.
જો સુપર ભૂંગળા બટાટા.
તીખા તીખા મસ્ત ના સુપર.
રામ રામ ને સીતારામ ડાયરા ને હવે અમે ખાઈ લઈએ.
લાસ્ટમાં મળજો. સીતારામ બધાને.
હવે આપણે
આપણા આવતા રવિવારે વિડિયો.
રવિવારે મળશું. રામ રામ સીતા સીતારામ.
રામ રામ ને સીતારામ.